એટલી મદદ કરી દે ને કે આ હો મટી જાય, અંધાધૂંધી ફેલાઈ જાય. જો આટલા બધા પુરુષો, અમે ભણતા ને તાણે જેટલા વિદ્યાર્થીઓ હતા ને એટલા અત્યારે શિક્ષકો. આવા સ્કૂલમાં હું ગણી આવ્યો કે અમે જેટલા વિદ્યાર્થીઓ, મારા જેટલા વિદ્યાર્થીઓ હતા ને એટલા તો અત્યારે શિક્ષકોની જરૂર પડી છે. અને આપણે પણ આવા મહાપુરુષોની જરૂર છે. કેમ કે વાડીમાં પેસી, અડ્ડામાં પેસીને જોઈએ છે, કોમ કરે છે. પીવા નહીં, દારૂડિયાને ઊભા કરવા વાળા છે. સંપ્રદાયો ભલે ગમે તે ચાલતી, પણ દારૂડિયાથી શેઠા હેડવા વાળા બધા. અને આ મહાપુરુષો આજની પોલીસે આવીને ચાલુ કરાવે અમારે.
અડ્ડા ચાલુ કરાવે.
હા, કે અમારે માટલા પટી ગયા છે, હવે પૈસો પાસે નથી, સના નાખવા કે પોલીસ કે લેમ નાખ, ચાલુ કરે. હે? તમે તો જુઓ ખરા, આવા મહાપુરુષો બાપુ એટલું બધું કામ કરી રહ્યા છે. આ નિરાંત બાપુની બહુ કૃપા છે આપણા ઉપર. માટે આવા સંતોનો આપણે હમણાં સરસ વાત કરી ને કે જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય. મોણાને જન્મ આપે ને તો માં કહેવાય, પણ સંતને જન્મ આપે ને એ જનેતા કહેવાય. એક માં 100 શિક્ષકની ગરજ સારે અને એક સંત 1000 માયાની ગરજ સારે. એક સંત 1000 માયા, માં તો જન્મ મરવું, જન્મ મરવું, બીજું શું કરે? પણ એક સંત છે ને એક હજારો માયાની ગરજ સારે છે. એવા સંતોનો જન્મ આપવા વાળા આપણા સદગુરુ મહારાજ છે. એ જનેતા સમાન છે. કેમ કે એમને જેવું સંતોનું કે આ કાર્ય માટે આગ લાગી આકાશ મેં ખરખર જરે અંગાર, સંત ના હોત ભૂમિ પર તો જલ જાતા સંસાર. અરે રામાયણમાં પણ આવ્યું છે, તુલસીદાસ મહારાજ કહે છે સંતનો મહિમા ગાતા, મોરે મન પ્રભુ અસ વિશ્વાસા, રામથી અધિક છે રામ કર દાસા, રામથી અધિક છે રામ કર દાસ. સંતનો રામ કરતા પણ કૃષ્ણ કરતા પણ સંતનો મહિમા મોટો છે એમ કેવું છે.
માટે આવા સંતો આપણને છે. પોળી કરોડ 50 આ વિશ્વ તણી જમી, પણ એમાં પ્રભુએ કરી, આ કવિ કલાપી કહે છે કે છે પોળી કરોડ 50 વિશ્વ તણી જમી, પણ એમાં પ્રભુએ કરી છે પાસ આ ભારત તણી ભૂમિ. આ ભારત ભૂમિની અંદર આવા સંતો હવે ફેર વિદેશ જ્ઞાન મોકલવા મળ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય કે ભવજલમાં બહી જાત હુતે જીન, કાઢ લિયો અપનો કરી આદુ, ઓર સંદેહ મિટાઈ દિયા સબ, કાનની ટેર સુનાઈ કે નાદુ. પૂરણ બ્રહ્મ પ્રકાશ કિયો પુની, છૂટી ગયો સબ વાદ વિવાદુ. એસી કૃપા કરી હમ ઉપરે, સુંદર કે ઉર હે ગુરુ દાદુ. એટલો મોટો શબ્દ આપ્યો કે સદગુરુ મહારાજ પાસે જઈને આપણે તન, મન, ધન, શીશ ને બધું અર્પણ કર્યું. એટલે ગુરુ મહારાજે કેવો શબ્દ ઉચ્ચાર્યો ને આપણને કેવો અભડાણો, એ ખૂબ વિચાર કર્યા જેવો છે. ગુરુ મહારાજે શબ્દ ઉચ્ચાર્યો છે કે તે તું છે, તે તું છે. સાન કરી અને સેવકને સંભળાણું એ તે તું છે એવું ના સંભળાણું. અહમ બ્રહ્માસ્મિ. કેવું આ નાદ આવ્યો, હું ભગવાન. આહા હા, તમે જુઓ તો ખરા આપણા ગુરુ મહારાજની વાત. એ તમે કોકને લેતા આવો તો તમને પણ કે છે ભગવાન બનાવી દેશે, હે? માટે આપણા ગુરુ મહારાજની આટલી ઊંચી વાત છે અને એ પણ આપણે આગળ તન મન ધનથી આગળ ધપાવવાની છે. આટલું બોલી મારી વાણીને વિરામ આપું.